આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો યુદ્ધને લઈ ગુજરાતમાં એલર્ટ આપવામાં આવી ગયું છે. ખાસ મિત્રો જાણી લેજો, ગુજરાતની બોર્ડર પાસે પાકિસ્તાન સેના પહોંચી. યુદ્ધના ભણકારા વચ્ચે મોટી ખબર મિત્રો આવી ગઈ છે. કચ્છ અને બનાસકાંઠા સરહદ નજીક મિત્રો પાકિસ્તાન રેન્જર્સને મિત્રો પાકિસ્તાન સેનાની તૈનાત થઈ ગઈ છે. કચ્છના ખાવડા પાસે મિત્રો આજે વહેલી સવારે ડ્રોન બ્લાસ્ટ થયો હતો, જેમાં સવારે મિત્રો અંદાજે છ વાગ્યાના આસપાસ ઘટના બની હતી, જેમાં પોલીસ અને સુરક્ષા એજન્સી દ્વારા મિત્રો તપાસ પણ કરવામાં આવી હતી. ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવ વધતા ગુજરાતના માછીમારોને પણ સાવચેતી રાખવા માટે ગુજરાત સરકારે પત્ર બહાર પાડી દીધું છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતે કર્યો બીજો હુમલો, જેમાં મિત્રો દુશ્મન દેશને પાઠ ભણાવવાના શરૂ થઈ ગયા છે. ઓપરેશન સિંદૂર હેઠળ ભારતે બીજો મોટો ફટકો મારીને મિસાઇલથી મિત્રો એટેક કરી પાકિસ્તાનની લાહોર સ્થિતિને એર ડિફેન્સ સિસ્ટમ તબાહી કરી નાખી છે. એર ડિફેન્સ સિસ્ટમના મિત્રો ખાતામાં સાથે ભારતીય સુરક્ષા દળોએ મિત્રો લાહોર, કરાચી અને બીજા સ્થળોને પણ ઘાતક ડ્રોન એટેક કર્યા હતા. મિત્રો દરમિયાન મિત્રો સંરક્ષણ પ્રધાન રાજનાથસિંહે જણાવ્યું હતું કે ઓપરેશન સિંદૂર હજુ પણ પૂરું નથી થયું, તેને હજુ ચાલુ રાખવામાં મિત્રો આવશે.